નમસ્કાર, FK live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આવેલા નજીક ભંગારના ડેલામાં તસ્કરો આઈશર ટ્રક લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કર્યો. લોકો જોઈ જ હતા, ટ્રક મૂકી તસ્કરો ફરાર. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના કુંભારવાડા માઢિયા રોડ પરના ડેલા પાસે ટોફિકભાઈ ઇકબાલભાઈ મારફાણીએ ડેલો ભાડે રાખી ત્યાં અલંગના ભંગારનો વેપાર કરતા હોય તે દરમિયાન કોઈ અજાણ્યા તસ્કરો આઈશર ટ્રક લઈ અને ત્યાંના સિક્યુરિટી ગાર્ડને માર મારી બાંધી દઈ આઈસર ટ્રક ડેલામાં ઘુસાડી માલસામાનની ચોરીનો પ્રયાસ કરતા હતા. તે દરમિયાન સ્થાનિક લોકો જોઈ જતા આ ઇસમો ત્યાં જ ટ્રક મૂકી અને ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈને આઈજી સહિતના ઉચ્ચ અધિકારીઓએ ઘટના સ્થળની મુલાકાત લઈ વધુ તપાસ હાથ ધરી. Reporter Firoz Selot, FK live news, Bhavnagar.
ચોકીદાર ક્યાં છે? ત્રણેય જણાને બોલાવો, શાહરૂખને, ચોકીદારને અને મેનેજર.